મતગણતરી શરૂ થતાની સાથે વિવાદ પણ શરૂ થઈ ગયો છે. એસપી સ્વામીએ પણ સવાલ ઉઠાવ્યા. ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ચૂંટણીની મતગણતરી આચાર્ય પક્ષના એસપી સ્વામીએ સવાલ ઉઠાવ્યા છે. એસપી સ્વામીની ચૂંટણી અધિકારીને લેખિતમાં માંગ કરવામાં આવી. ગૃહસ્થ વિભાગની મતગણતરીમાં સાધુને ન જવા દેવા માટે માંગ કરવામાં આવી છે.
મતગણતરીમાં પહેલાં તો એવું કીધું કે પેન કાગળ કાંઈ લઈ જવા દેવામાં નહીં આવે, અને ત્યારબાદ અમારા ઉમેદવારો એને બધાએ રજૂઆત કરી ત્યારે અત્યારે ચૂંટણી અધિકારીએ કીધું કે ભાઈ, તમે લેખિતમાં અરજી આપો. એટલે અમે લેખિતમાં અરજી આપીએ છીએ અને ચૂંટણી અધિકારી અત્યારે ઓરલી અમને એવું કીધું છે કે ભાઈ, પેન કાગળ લઈ જવા દેવામાં આવશે. તો કીધું કેલ્ક્યુલેટર શું કરવા નહીં? કેલ્ક્યુલેટર વગર તો કાઉન્ટિંગનો આંકડો ન થાય. તો આ તો અત્યારથી જો આ પોઝિશન હોય તો કાઉન્ટિંગની અંદર અંદર શું થશે?